અમદાવાદમાં ભગવાન જગન્નાથની 148મી રથયાત્રા નીકળી હતી. હજારો ભક્તો રથયાત્રામાં જોડાયા હતા, જ્યારે અનેક લોકો રથયાત્રાને નિહાળવા પહોંચી ગયા હતા. અમદાવાદમાં ભગવાન જગન્નાથની રથયાત્રામાં મોટી દુર્ઘટના થતાં ઘટતા રહી ગઈ હતી. રથયાત્રા દરમિયાન ગજરાજો બેકાબૂ બનતા લોકોના જીવ તાળવે ચોંટ્યા હતા. બેકાબૂ ગજરાજોના વીડિયો પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યા છે. અમદાવાદમાં ભગવાન જગન્નાથની રથયાત્રા મોટી દુર્ઘટના થતાં ઘટતી રહી ગઈ હતી. રથયાત્રા દરમિયાન ગજરાજો બેકાબૂ બનતા લોકોના જીવ તાળવે ચોંટ્યા હતા. આ ઘટના ખાડિયા વિસ્તારમાં પસાર થતી રથયાત્રા દરમિયાન ઘટી હોવાના સમાચાર મળ્યા હતા. વાયરલ વિડીયોમાં દેખાય છે એ પ્રમાણે ત્રણ ગજરાજો બેકાબૂ બન્યા હતા. જોકે તેમને કાબૂમાં લેવા માટે સ્ટાફ પ્રયત્ન કરી રહ્યો હતો. એક હાથી વધારે બેકાબૂ બનતા લોકોની ભીડ વચ્ચે ઘૂસીને પોળમાં દોડ્યો હતો. આ હાથી પાછળ બીજા બે હાથી પણ દોડ્યા હતા. અમદાવાદમાં રૂટમાં ખાડિયા વિસ્તાર આ ઘટના બની હતી, જ્યારે હાથી અચાનક જૂથથી દૂર ગયો અને વિરુદ્ધ દિશામાં દોડી ગયો હતો. એ દિવાલ વાળા શહેર વિસ્તારની ભીડવાળી સાંકડી શેરીમાં ગભરાટ ફેલાવ્યો હતો. પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. લોકોને દૂર જવાની ચેતવણી પણ આપવામાં આવી હતી. માહિતી મુજબ ખાડિયાના લોકો ગજરાજોને નિહાળ્યા હતા અને અચાનક ત્રણ ગજરાજો બેકાબૂ બન્યા હતા, દોડવા લાગ્યા હતા, જેથી અફરાતફરી મચી હતી. જોકે એક હાથી ભડીના ઘૂસીને આગળ નીકળ્યો હતો. જોકે ભીડમાં રહેલા લોકો હાથીને અડફેટે આવ્યા હતા. જોકે તેઓ માંડ માંડ બચ્યા હતા. અમદાવાદમાં રથયાત્રા શાંતિપૂર્ણ માહોલમાં આગળ વધી રહી હતી. લગભગ 9:33 વાગ્યાની આસપાસ હાથી ધીમે ધીમે ખાડિયાથી આગળ વધી રહ્યા હતા, ત્યારે અચાનક સૌપ્રથમ આગળ ચાલતો હાથી બેકાબૂ થઈ ગયો હતો અને ત્યારબાદ ધીમે ધીમે પાછળ બેથી ત્રણ હાથી આવી રહ્યા હતા. તે પણ હાથીની લાઇનમાં આગળ ચાલવાની જગ્યાએ થોડા દોડવા લાગ્યા હતા. રથયાત્રામાં નર હાથી બેકાબૂ થતાં બે માદા હાથીએ અને એને કાબૂ કર્યો હતો. હાથી બેકાબૂ થવાના કારણે અંગે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ઝૂ વિભાગના અધિકારી જણાવ્યું હતું કે વધુ પડતી સિસોટી વાગતા અને ડીજેના અવાજથી હાથી બેકાબૂ થઈ ગયો હતો. હાથી બેકાબૂ બનીને પોળમાં ઘૂસી ગયો હતો. ખાડિયા ચાર રસ્તા પાસે હાથી બેકાબૂ બનીને દોડધામ કરવા લાગ્યો હતો, જેથી પાછળ બીજા બેથી ત્રણ હાથી દોડવા લાગ્યા હતા. ખાડિયા ચાર રસ્તાથી પોળ તરફ જવાના રસ્તા પર બેરિકેડ લગાવ્યા હતા. તેને હાથીએ દોટ મૂકવામાં આવી હતી અને હાથી દોડી રહ્યો હતો, ત્યારે 4થી 5 પોલીસ કર્મચારીઓ લોકોને સાઈડમાં ખસી જવા પણ જણાવ્યું હતું, પરંતુ ત્યાં સુધી હાથી દોડીને આવી ગયો અને બેરિકેડ તોડીને અંદર પણ જતો રહ્યો હતો. બેરિકેડ તોડવાના કારણે બેથી ત્રણ લોકો પણ પડી ગયા હતા અને સામાન્ય ઈજા પહોંચી હોવાના સમાચાર મળી રહ્યા છે.